નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરી અને જે છે call letter બાબતે આજે આવી છે એક નવી અપડેટ. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, દોડના નવા call letter અંગે જે છે ભરતી બોર્ડે એક નવી અપડેટ આપી છે, તો આજે આપણે એના વિશે વાત કરીએ. તે પહેલાં જે પણ લોકો ચેનલ ઉપર નવા છે એ સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને. સાથે સાથે જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ, પ્લે સ્ટોર ઉપર જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી તમને આ બધી જ વસ્તુ મળી જશે. બાકી 94273719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી પણ તમને અવનવી માહિતી મળી જશે. તો વાત કરીએ છીએ મિત્રો, તો આપણે જોઈએ છીએ શારીરિક ક્ષમતા કસોટી 2025 માટે પુરુષમાંથી મહિલા અને મહિલામાંથી પુરુષ જેન્ડરમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત. ખાસ નોંધ, જે ઉમેદવારોનું જેન્ડર બદલવામાં આવેલ છે તે ઉમેદવારોએ જૂનો call letter લઈને જ કોલમ નંબર 7માં જણાવેલ નવી પરીક્ષાની તારીખ અથવા સમયે કોલમ નંબર 8માં જણાવેલ નવા પરીક્ષા સ્થળે હાજર રહેવાનો રહેશે. નવો call letter issue કરવામાં આવશે નહીં. નવું પરીક્ષાનું સ્થળ પણ અહીંથી આપી દીધું છે. જે પણ લોકોએ જેન્ડર એટલે કે જેનું કહેવાય ને કે ભાઈ એક કાં તો મહિલા હોય ને કાં તો પુરુષ હોય, જો આમાં એણે ફેરફાર કરેલો તો આ લોકો માટે જે છે નવા call letter issue કરવામાં આવશે નહીં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. આની જો પીડીએફ જોઈતી હોય તો તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. તો મિત્રો, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આ વિડીયો તમારા મિત્રોને પણ ખાસ શેર કરજો, જો એમણે આવું કંઈ કર્યું હોય તો એવા લોકોને કામ લાગશે.